નમસ્કાર, Tapobhumi Gujaratના ભક્તિ અને આધ્યાત્મલક્ષી આ કાર્યક્રમમાં હું અમિતા આપનું સ્વાગત કરું છું. આજે છે જયા એકાદશી, એટલે શ્રી હરિની આરાધનાનો અવસર. તો આજના દિવસને વધુ પાવન બનાવીએ શ્રી હરિના અનોખા સ્વરૂપના દર્શન કરી, જેને માટેનો આપણો પડાવ છે અસમ. પણ શ્રી હરિનારાયણના દર્શન કરીએ તે પહેલા જગદીશ્વરની આરતી ઉતારી મનમાં આસ્થાનો ઉજાસ ફેલાવીએ.
આમ તો ભગવાન કૃષ્ણની જન્મભૂમિ મથુરા અને કર્મભૂમિ દ્વારકા ગણાય છે, પણ તેમની જીવનલીલા દરમિયાન એવા કેટલાય સ્થાન હતા જે ભગવાનના ચરણ પડતા સદભાગી થઈ ગયા. એવું જ એક સ્થાન છે અસમનું. આપણે સૌ એ જાણીએ છીએ કે ભગવાન કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો હતો. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર નરકાસુરનું નિવાસસ્થાન હતું પ્રાગ જ્યોતિષપુર, એટલે કે આજનું અસમ. ભગવાન નરકાસુરનો વધ કરવા તેની શોધમાં અસમ ગયા હતા અને એટલે અસમ પણ સદભાગી થયું. તો આજનો આપણો પડાવ છે અસમમાં જ, જે કહેવાય છે અશ્વકલાનતા મંદિર. આવો જાણીએ આ સ્થાનનો ઇતિહાસ અને કરીએ અહીં બિરાજમાન શ્રી હરિ વિષ્ણુના દર્શન. ચારે કોર વનરાજી અને ચાના બગીચાની મહેક, એક એવું રાજ્ય જે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. એ રાજ્ય એટલે અસમ, જ્યાં કેટલાય દેવાલય, ધાર્મિક સ્થળો પણ છે. અને આપણો આજનો પડાવ પણ છે અસમની રાજધાની ગુવાહાટીનું સૌથી પ્રસિદ્ધ અને પવિત્ર ધાર્મિક સ્થાન, જે ઓળખાય છે અશ્વકલાનતા દેવાલયના નામે. આ સિદ્ધ મંદિર બ્રહ્મપુત્રા નદીના કિનારે અસમના કામરૂપ જિલ્લા પાસે આવેલું છે.
આ મંદિરનું નિર્માણ સંવત સત્તરસો વીસમાં રાજા અહોમ શિવસિંઘાએ કરાવ્યું હતું. જો કે અસમમાં મોટા ભાગના દેવાલયોનું નિર્માણ રાજા શિવસિંઘાએ જ કરાવ્યું છે, જેમાં શિવસાગરનું પ્રસિદ્ધ શિવડોલ મંદિર પણ સામેલ છે. પણ આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર સાથે જોડાયેલી છે પૌરાણિક કથા, અને એ કથા પણ છે ભગવાન શ્રી કૃષ્ણની. કથા અનુસાર જ્યારે ભગવાન કૃષ્ણ નરકાસુરનો વધ કરવા તેની શોધમાં નીકળ્યા, એ દરમિયાન રાક્ષસ નરકાસુરની શોધ કરતા કરતા તેમનો ઘોડો થાકી ગયો. એ સમયે વિશ્રામ માટે ભગવાન કૃષ્ણએ આ સ્થાન પસંદ કર્યું હતું, એટલે જ આ દેવાલયનું નામ પડ્યું અશ્વકલાનતા. યુગો પુરાણી આ કથાને કારણે મંદિરનું અલગ જ ધાર્મિક મહત્વ છે. સમયચક્રની ગતિમાં મંદિર ક્ષતિગ્રસ્ત થયું. વર્ષ અઢારસો સત્તાણુંમાં ભયાનક ભૂકંપથી મંદિરની દિવાલો અને ધરા હલી ગઈ. એ સમયે તત્કાલીન વાઇસરોય લોર્ડ કર્ઝનના સંરક્ષણમાં મંદિરનો જીર્ણોદ્ધાર થયો. કહેવાય છે કે ઇતિહાસમાં આ મંદિરમાં બલિ આપવા માટે એક કુંડ પણ હતો. જો કે ઘણા વર્ષો પહેલા એ કુંડ બ્રહ્મપુત્રા નદીમાં વહી ગયો. વૈકુંઠમાં ક્ષીરસાગરમાં શેષશાયી વિષ્ણુ ભગવાનની છબી અહીં ભક્તોને આકર્ષે છે. ખાસ વાત તો એ છે કે મંદિરમાં બે મૂર્તિ છે, એક છે જનાર્દન અને બીજી શેષશાયી વિષ્ણુ ભગવાનની, જેમાં શેષ નાગ પર શયનાસિત વિષ્ણુજીના દર્શન થાય છે. તેમની નાભીમાંથી બ્રહ્માજી નીકળ્યા અને દેવગણોએ ગુણગાન ગાયા, એ છબી અહીં કંડારવામાં આવી છે. આ અલૌકિક છબી ભક્તોને ભગવાન વિષ્ણુના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવી દે છે. દર વર્ષે કેટલાય ભક્તો અહીં આવે છે દર્શન કરવા અને દર્શન કરી મનોકામના પૂર્તિની સંતૃપ્તિ પણ વ્યક્ત કરે છે. મંદિરની અગિયારમી સદીની કોતરણી, શિલાલેખ, સ્થાપત્ય એવા આકર્ષક છે કે માત્ર ભાવિકો જ નહીં પણ ઐતિહાસિક સ્થાપત્ય અને શિલ્પકળામાં રસ ધરાવતા લોકો પણ અહીં ખેંચાઈ આવે છે.
મંદિરની આસપાસની વનરાજી, ગાઢવન, ઐતિહાસિક સ્તંભ, તળાવ અને પવિત્ર નદી બ્રહ્મપુત્રા સ્થિત છે. પ્રકૃતિ અને આધ્યાત્મનો સંયોગ પણ એક અનેરું આકર્ષણ છે આ સ્થાનનું. શ્રી હરિનારાયણના કેટ કેટલાય મંદિરો ભારતભરમાં છે, જ્યાં હવામાં ભક્તિની સુવાસનો અનુભવ થાય છે. આવું જ એક સ્થાન છે આજનો આપણો પડાવ, જે આવેલું છે અસમના મણિકૂટ પર્વતમાળાએ. પહાડો પર વસેલા શ્રી વિષ્ણુનું આ મંદિર ઓળખાય છે શ્રી હયગ્રીવ માધવ મંદિર તરીકે. અને આ સ્થાનની વિશેષતા એ છે કે આ માત્ર હિન્દુ ધર્મ માટે જ નહીં, પણ બૌદ્ધ ધર્મના લોકો માટે પણ આસ્થાનું કેન્દ્ર છે. આવો જઈએ અસમના ગુવાહાટી અને કરીએ શ્રી હયગ્રીવ માધવના દર્શન.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
રામ નારાયણ.
ભારત એક એવો દેશ છે જ્યાં વિભિન્નતામાં એકતાના દર્શન થાય છે. દેશના તમામ રાજ્યોની સંસ્કૃતિ, ભાષા, રહેણીકરણી, ઐતિહાસિક ધરોહરની ગાથા અલગ હોવા છતાં તમામમાં પ્રેમ સંભાવની ભાવના દર્શાવે છે. તેવું જ એક રાજ્ય છે જ્યાંની બોલી ભાષા બધું જ અલગ છે, પરંતુ અહીંના ધાર્મિક સ્થાનોની પૌરાણિક કથાઓના કારણે અનેક ગણું મહત્વ છે. ગુવાહાટીના કામરૂપ જિલ્લામાં હાજોની પહાડી પર સ્થિત એક એવું જ પ્રસિદ્ધ મંદિર છે, જે સૌથી લોકપ્રિય દેવી કામાખ્યા મંદિરનો એક હિસ્સો પણ મનાય છે. મણિકૂટની પહાડી પર સ્થિત આ ધાર્મિક સ્થાન ભગવાન વિષ્ણુને સમર્પિત હયગ્રીવ માધવ મંદિરના નામથી પ્રખ્યાત છે.
તુમ મીરા કે જૈસે બુલાતે નહીં.
મંદિરના ગર્ભમાં સ્થાપિત ભગવાન વિષ્ણુની પ્રતિમા પુરીમાં સ્થાપિત ભગવાન જગન્નાથ જેવી જ લાગે છે. આ સંકેશ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો અને રોચક છે. હયગ્રીવ માધવ મંદિરનું નિર્માણ પહેલીવાર છઠ્ઠી શતાબ્દીમાં થયું હતું. ત્યારબાદ મંદિરનું પુનઃનિર્માણ સંવત પંદરસો ત્યાસીમાં કોચ રાજા રઘુદેવ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મંદિરની નજીકના સ્તંભ પર ઢોલ ગૃહા નામની સંરચના કરેલી છે, જેનું નિર્માણ સત્તરસો પચાસમાં અહોમ રાજાએ કરાવ્યું હતું.
खाते नहीं।
હયગ્રીવ માધવ મંદિરને વાસ્તવમાં હિન્દુ અને બૌદ્ધ બંનેના ધર્મના અનુયાયીઓ દ્વારા પવિત્ર માનવામાં આવે છે. મંદિરની કલાકૃતિ આકર્ષણનું કેન્દ્ર છે, જેમાં હાથી, ઢોલ નગારા વગાડતા લોકો, ભગવાનનું સ્વાગત કરતા લોકોના ચિત્રોને શિલ્પકળામાં દર્શાવાયા છે. મંદિરની અંદર એક મોટું તળાવ છે, જેમાં માછલીઓ અને ઘણા બધા કાચબા છે, જેને તમામ ભક્તો ભગવાન વિષ્ણુનો અવતાર માને છે. આવનારા દરેક ભક્ત તે તળાવની મુલાકાત અવશ્ય લે છે. પહાડીઓ પર સ્થિત હોવાના કારણે મંદિરમાં ભગવાનના દર્શન કરવા માટે સીડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ચાર મોટા પિલ્લર પર આ મંદિર બનાવાયું છે. આ સ્તંભ પર પણ આકર્ષણ કલાકારી કરવામાં આવી હતી.
केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी।
હયગ્રીવ માધવ મંદિરની ભવ્યતા અહીંની લોકપ્રિયતા છે. માધવ મંદિરમાં હોળી, અસમનો મુખ્ય તહેવાર બિહુ અને નવરાત્રિમાં દુર્ગા પૂજાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આસામના સિદ્ધ મંદિરોમાંથી હયગ્રીવ માધવ મંદિર સૌથી સિદ્ધ પવિત્ર મંદિર મનાય છે.
कौन कहते हैं भगवान
Bureau report, Gujarat first.
गोपियों की तरह।
શ્રી હરિના દર્શન કર્યા બાદ હવે આગળ વધીએ અને જાણીએ આજના દિવસનું મહત્વ. શું કરવાથી આજનો દિવસ બનશે વધુ શુભ, જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi Gujaratમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની શુભ તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આજનો શુભ દિવસ છે ગુરુવારનો દિવસ. આજની શુભ તિથિ છે મહાસુદ અગિયારસ. નક્ષત્ર રોહિણી નક્ષત્ર, યોગ ઐન્દ્ર, કર્ણ વિષ્ટિ. આજની ચંદ્ર રાશિ વૃષભ રાશિ રહેશે, એટલે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને બ વ ઉ નામાક્ષર ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે સાત વાગ્યાને એકવીસ મિનિટનો રહેશે. સૂર્યાસ્તનો સમય સાંજે છ વાગ્યાને પચીસ મિનિટનો રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગ્યાથી એકત્રીસ મિનિટથી શરૂ થઈને બપોરે એક વાગ્યાને તેર મિનિટનો રહેશે. રાહુકાળનો સમય બપોરે બે વાગ્યાને સોળ મિનિટથી શરૂ થઈને બપોરે ત્રણ વાગ્યાને ઓગણચાલીસ મિનિટનો રહેશે. આજનો શુભ દિવસ જયા એકાદશી છે. આજના દિવસે બ્રાહ્મણોને દાન, ગરીબોને ભોજન કરાવવાથી યથાશક્તિ રીતે મદદરૂપ થવાથી તમને શ્રી હરિ વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. નમસ્કાર.
આજે છે વિશેષ તિથિ, માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશી, જેનો અદ્વિતીય મહિમા ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ વર્ણવ્યો છે. સર્વ પાપનો નાશ કરનારી અને પિતૃઓના આશીષ પામનારી આ એકાદશીનું ધાર્મિક અને આધ્યાત્મિક મહાત્મ્ય જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ પવિત્ર જયા એકાદશી વિશે. માઘ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશી એટલે જયા એકાદશી. જયા એટલે પાર્વતી માતા, જે આદ્ય શક્તિનું સ્વરૂપ છે અને સાથે સાથે આ દિવસે એકાદશીનું જે વ્રત કરો છો તેનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેનાથી તમારા ભવભવના બંધનથી તમે મુક્ત થાવ છો, તમને મોક્ષ પ્રાપ્ત થાય છે. સાથે સાથે કોઈ પણ બ્રહ્મ હત્યા કે કોઈ પણ એવું પિશાચ તત્વ છે તેનો પણ દોષ દૂર થાય છે. અને આ દિવસે તમે બ્રાહ્મણોને ભોજન કરાવો છો, યથાશક્તિ દાન દક્ષિણા આપો છો, ગરીબોને યથાશક્તિ મદદરૂપ થાવ છે અને બને તેટલું શ્રીહરિ ભગવાન વિષ્ણુની જે મંત્ર છે તેની માળા કરો છો, તો પણ આજના દિવસનું જે પુણ્ય છે તે તમને ભવ ભવ તરી જાય તે પ્રકારનો દિવસ છે. આજના દિવસનું કરેલું પુણ્ય, વ્રત, તપ તમને વિશેષ રીતે તમારા આવનારા જન્મના બંધનમાંથી મુક્ત કરે છે. જે એકાદશી કહેવાય કે પવિત્ર તો છે જ, પરંતુ સાથે સાથે જો કોઈ પિશાચ યોનિમાં કોઈનો જન્મ થયો છે તો એને પણ મુક્ત કરનારી અને દોષ રહિત કરનારી એકાદશી એટલે જયા એકાદશી. એક વખત સ્વર્ગ લોકમાં દેવરાજ ઇન્દ્ર જે જે છે તે પારિજાત યુક્ત નંદનવનમાં વિહાર કરી રહ્યા હતા. સાથે સાથે ગંધર્વો અને અપસરા પણ હતી. ત્યાં આગળ હાસ્ય અને નૃત્યનું પ્રયોજન કરવામાં આવ્યું હતું. જે દેવરાજ ઇન્દ્ર જે છે તેમને પ્રસન્ન કરવા માટે ગંધર્વો જે છે તે ગાન કરી રહ્યા હતા. ત્યાં આગળ પુષ્પદંત ચિત્રસેન અને તેનો પુત્ર પણ હાજર હતા. ચિત્રસેનની પત્ની ખૂબ જ સુંદર હતી અને તેનું નામ હતું માલિની. ચિત્રસેન અને માલિનીની જે પુત્રી હતી તેનું નામ હતું પુષ્પવંતી. આ પુષ્પવંતી નૃત્ય કલામાં ખૂબ જ પારંગત હતી, ખૂબ જ દેખાવડી, ખૂબ જ સુંદર હતી. ત્યારે પુષ્પદંત જે છે તે પણ ત્યાં હાજર હતો. જે ચિત્રસેન છે તેની જે પુત્રી જે છે તે પુષ્પવંતી અને પુષ્પદંત, જેને માલ્યવાન તરીકે પણ લોકો બોલાવતા હતા, માલ્યવાન અને પુષ્પવંતી પણ ઇન્દ્રને ત્યાં નૃત્ય કરી રહ્યા હતા, ગાંધર્વો ગાન કરી રહ્યા હતા. પરંતુ કામને વશ થઈને એકબીજાના પ્રેમમાં વશીભૂત થઈને પુષ્પવંતી અને માલ્યવાન ભાન ભૂલ્યા. જ્યારે પુષ્પવતી અને માલ્યવાન પ્રેમમાં વશીભૂત થઈને ભાન ભૂલ્યા ત્યારે દેવરાજ ઇન્દ્રને આ દ્રશ્ય જોઈને પોતાનું અપમાન થતું હોય તેવું લાગ્યું.
તે માટે દેવરાજ ઇન્દ્રએ બંને જણાને શ્રાપ આપી દીધો કે તમે બંને જણા દાંપત્ય જીવનમાં પણ તમે પિશાચ યોનિમાં જન્મ લેશો. ત્યારબાદ બંને જણા સીધા પિશાચ યોનિમાં જન્મ લઈ લે છે. હિમાલયની તળેટીમાં જઈને જ્યાં આગળ પાર્વતીની કંદરાઓ હતી ત્યાં આગળ જઈને રહેવા લાગે છે. પિશાચ યોનિમાં તે લોકોને ખૂબ જ કષ્ટનો સામનો કરવો પડે છે, ખૂબ જ પીડાનો સામનો કરવો પડે છે. ત્યારબાદ તે લોકો પોતાના આ દુઃખને વ્યક્ત કરતા એક દિવસ પીપળાના વૃક્ષની નીચે બેઠા હોય છે, પોતાનું દુઃખ વ્યક્ત કરતા હોય છે. તે દિવસે જયા એકાદશીનો દિવસ હોય છે. આ દિવસે તે લોકો ફળાહાર નથી ખાતા, કોઈ પણ પ્રકારનું ભોજન નથી કરતા. પૂરો દિવસ તેઓ અન્ન અને જળનો ત્યાગ કરીને માત્ર ભગવાનનું સ્મરણ કરે છે અને સાથે સાથે પોતાનું જે દુઃખ છે એકબીજા સાથે વ્યક્ત કરતા કરતા તેઓ પોતાની આ જે રાત છે તેમાં તે વ્યતીત કરતા હોય છે. તે રાત એટલી કષ્ટદાયી હતી કે તે બંને જળ કે અન્ન વગર તે લોકોની જે હાલત હતી તે પણ ખૂબ જ ખરાબ થવા લાગી હતી. બંને જણા ધીરે ધીરે સુકડવા લાગ્યા હતા અને જેમ જેમ રાત વીતતી ગઈ તે બંનેના પ્રાણ પણ તે લોકોએ ત્યજી દીધા. આમ અગિયારસના દિવસે તે લોકોએ ફળાહાર પણ ન કર્યો, જલ પણ ન અર્પણ કર્યું અને સાથે સાથે પોતે જે છે પૂરો દિવસ ઉપવાસ કર્યો. આ ઉપવાસના મહિમાથી તે લોકોને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી, તેમના કષ્ટોનો નાશ થયો, તેઓ પાપોમાંથી મુક્ત થઈ ગયા. અને ત્યારબાદ જેવા તે લોકો પિશાચ યોનિમાંથી મુક્ત થયા તે લોકો ફરીથી પોતાના પુનર જે પોતાનું જે જીવન હતું, પોતાનો જે વેશ હતો તેમાં આવી જાય છે. તે ફરી પુષ્પવંતી સુંદર બની જાય છે અને બંને જણા અલંકારોથી સજ્જ બની જાય છે. બંને જણાને એકબીજા માટે ફરીથી પ્રેમ અને મોહ ઉત્પન્ન થાય છે અને ત્યારબાદ તે લોકો સ્વર્ગમાં વિમાનમાં દેવરાજ ઇન્દ્રને ત્યાં આવે છે. દેવરાજ ઇન્દ્ર જ્યારે પુષ્પવંતી અને માલ્યવાનને જોવે છે ત્યારે તેને પ્રશ્ન પૂછે છે. તેઓ ખુદ જ આશ્ચર્યચકિત થઈ જાય છે કે તમને લોકોને તો મેં શ્રાપ આપ્યો હતો કે તમે લોકો પિશાચ યોનિમાં જન્મ લેશો, તો તમારું મુક્ત કેવી રીતે થયું? તમે ફરીથી કેવી રીતે ગંધર્વમાં તમે જન્મ લીધો? ત્યારબાદ પુષ્પવંતી અને માલ્યવાન પોતાની કથા કહે છે. કહે છે કે અમે જયા એકાદશીનું વ્રત કર્યું, તે વ્રતના પુણ્ય પ્રતાપે અમને પિશાચ યોનિના જે કષ્ટ હતા તેમાંથી મુક્તિ પ્રાપ્ત થઈ છે. અને ત્યારબાદ દેવરાજ ઇન્દ્ર પણ તેમને કહે છે કે તમે પણ આગળ પોતાના આ વ્રતના મહિમા લોકો સુધી પહોંચાડો, શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું નામ લો. અને ત્યારબાદ જયા એકાદશીના વ્રતનું મહાત્મ્ય સમજાવવામાં આવ્યું છે.
તો આ રીતે જ્યારે જયા એકાદશીનું વ્રત કરવામાં આવે છે તો તમામ પ્રકારના પાપો અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. બ્રહ્મ હત્યા જેવા જે પાપ છે, જે દોષ છે, તેમાંથી પણ તમે મુક્ત થાઓ છો અને સાથે સાથે પિશાચ તત્વ જો કોઈનામાં હોય તો તે પાપ, તે દોષમાંથી પણ તે વ્યક્તિ ખૂબ જ ઝડપથી મુક્ત થાય છે. જયા એકાદશીનો જે દિવસ છે તે વિશેષ રીતે પુણ્ય પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો, શ્રી હરિ ભગવાન વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ, પિતૃઓના નામે દીવો પણ કરવો જોઈએ અને સાથે સાથે મંદિરોમાં દાન દક્ષિણા આપવી જોઈએ, પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ, પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. જયા એકાદશીના દિવસે તમારે અન્નનો ત્યાગ કરીને તમે જો એકાદશીનું વ્રત કરો છો તો તમને વિશેષ રીતે પુણ્ય પ્રાપ્ત થાય છે. જયા એકાદશી કરવાનું જે વ્રત મહિમા જે છે તે આપણા સ્કંદ પુરાણોમાં પણ તેનો ઉલ્લેખ છે. તે વ્રતનો મહિમા સમજીને જો તમે આ વ્રતનો ઉપવાસ કરો છો તો તમને વિશેષ રીતે શ્રી હરિ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જયા એકાદશીનું વ્રત કરવાથી પિશાચીઓની જો કોઈને પ્રાપ્ત થઈ છે, નરકનું કષ્ટ કોઈ ભોગવી રહ્યું છે, વારંવાર તેની કષ્ટ તેની પીડાથી પ્રતાપીડ થઈ રહ્યું છે, તો તેવા દરેક લોકોને જયા એકાદશી કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ફરી ક્યારે પણ તેમને પિશાચોનીમાં જન્મ નથી લેવું પડતું, તેમને ક્યારેય નરકમાં નથી જવું પડતું અને સાથે સાથે ભગવાન વિષ્ણુના વિશેષ રીતે તેમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે જયા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરવું, તે વ્રત કરવાનો વિશેષ રીતે મહિમા આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખવામાં આવ્યો છે. નમસ્કાર.
આજે આપણે જગદીશ્વરના અવતારી જીવન સાથે જોડાયેલા સ્થાનની કરી યાત્રા અને ભગવાનના અનૂઠા દર્શન કરી થયા ધન્ય. પ્રભુના આશીર્વાદથી આપણા સૌનું જીવન પણ આનંદમય બને અને મન પ્રફુલ્લિત રહે એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આજની આ કડીના સમાપનનો. પણ આવતીકાલે ફરી મળીશું અને તપોબળથી સિંચિત અન્ય કોઈ સ્થાન સાથે આગળ વધારીશું આસ્થાની આ યાત્રા. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
હાય તમન્ના, કેમ છો?
પાપડ.
પાપડ?
ના ના, કેમ છો? પાપડ.
પાપડ?
કેમ છો પાપડ? કેમ છો પાપડ? અચ્છા પાપડ, સચ્ચા પાપડ.
ਕੀ ਹੋਇਆ ਭਾਈ ਤੁਹਾਨੂੰ?
ਅਚਾਨਕ ਦਰਦ ਉੱਠਿਆ।
ਠੀਕ ਹੈ ਸਰ।
ਹਾਂ, ਬਸ ਆਇਆ ਤੇਜ਼ ਹੋ ਗਿਆ।
ਡਾਕਟਰ ਨੂੰ ਦਿਖਾ ਲੈ।
ਡਾਕਟਰ ਦਾ ਮਤਲਬ ਖਰਚਾ।
ਪ੍ਰਾਈਵੇਟ ਹਸਪੀਟਲ ਦਾ ਬਿੱਲ ਇੰਸ਼ੋਰੈਂਸ ਕਵਰ ਕਰੂਗੀ ਕਿ ਨਹੀਂ?
ਮੁੱਖ ਮੰਤਰੀ ਸਿਹਤ ਯੋਜਨਾ ਕਾਰਡ ਹੈਗਾ? ਫਿਰ ਕੋਈ ਟੈਨਸ਼ਨ ਨਹੀਂ, ਤੁਹਾਡਾ ਸਾਰਾ ਟ੍ਰੀਟਮੈਂਟ ਕੈਸ਼ਲੈਸ ਹੋ।
ਪੈਸੇ ਜ਼ਿਆਦਾ ਲੱਗਣਗੇ?
ਚਿੰਤਾ ਨਾ ਕਰੋ, ਸਾਰਾ ਇਲਾਜ ਬਿਨਾਂ ਪੈਸਿਆਂ ਦੇ ਹੋਏਗਾ।
ਬਿਨਾਂ ਪੈਸਿਆਂ ਦੇ?
ਜੀ ਹਾਂ, ਪੰਜਾਬ ਸਰਕਾਰ ਪਹਿਲੀ ਸਟੇਟ ਸਰਕਾਰ ਬਣੀ ਹੈ ਜੋ ਇਹ ਸੁਵਿਧਾ ਦੇ ਰਹੀ ਹੈ।
ਹਰੇਕ ਨਾਗਰਿਕ ਜਿਹੜਾ ਹੈ ਉਹ ਮੁੱਖ ਮੰਤਰੀ ਸਿਹਤ ਕਾਰਡ ਜਦੋਂ ਬਣ ਗਿਆ ਤਾਂ ਉਹ ਦਸ ਲੱਖ ਰੁਪਏ ਦਾ ਮੁਫਤ ਤੇ ਕੈਸ਼ਲੈਸ ਜਿਹੜਾ ਇਲਾਜ ਕਰਾਉਣ ਦੇ ਕਾਬਿਲ ਵੀ ਹੋਊਗਾ, ਐਲੀਜੀਬਲ ਵੀ ਹੋਊਗਾ।
पंजाब सरकार लेकर आई है दुनिया की पहली सेहत योजना। अब पैसे के कारण पंजाब का कोई भी नागरिक बढ़िया इलाज से वंचित नहीं रहेगा। सेहत का हक सबके लिए।
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, अक्खा इंडिया को मालूम है पेट सफा हर रोग दफा।